વિંછીયા ખાતે રૂ ૧.૨૭ કરોડના ખર્ચે બનનારા BRC ભવનનું ખાતમુહૂર્ત કરતા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા. BRC ભવન વિંછિયા તાલુકાના 15,000 વિદ્યાર્થીઓ અને 700 જેટલા શિક્ષકોની શૈક્ષણિક ગુણવત્તા વધારવામાં મહત્વનો ભાગ ભજવશે. રાજ્યના જળ સંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે વિંછિયા તાલુકામાં અનેકવિધ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત તાલુકા પંચાયત કચેરીની બાજુમાં રેવાણિયા રોડ, વિંછિયા ખાતે રૂપિયા 1.27 કરોડના ખર્ચે બનનારા BRC ભવનનું ખાતમુહૂર્ત મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ તકે મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ કહ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં તૈયાર થયેલી શિક્ષણ નીતિ 2020 મુજબ દેશનું શિક્ષણ એક નવી વૈચારિક ક્રાંતિ સાથે બદલાઈ રહ્યું છે. અહેવાલ દીપક રાઠોડ.